તો મારી બેનું આજનો વિડીયો છે ને વોચ ઉપર રહેવાનો છે. આપણે જે ગઈ લગન સિઝનમાં ઘડિયાળો લાવ્યા હતા ને, જે હોનાના ઘાટની અને હોનાના લુકવાળી તમને જે જ્વેલર્સમાં જોવા મળતી ડિઝાઇનો લાવ્યા હતા એ પૂરી થઈ ગઈ, પણ હજી હુજી બેનો એ મેસેજ કરે છે, એ ફોટા મોકલે છે કે ભાઈ આ પડી છે, પણ એ હવે નથી પડી. અને તમારી માંગને ધ્યાનમાં લઈને આપણે નવી ડિઝાઇન લાવ્યા છીએ. તદ્દન એકદમ નવી ડિઝાઇન અને નવી જ વેરાયટી, અસલ હોના જેવી જ લાગીને એવી ડિઝાઇન છે. ચાર ડિઝાઇન રહેવાની છે અલગ અલગ. જો તમને વારાફરતી બતાવું છું, આ વિડીયો આખો સ્પેશિયલ વોચના કલેક્શન ઉપર જ છે, પણ હું તમને જે નવી આવી છે ને એ પહેલાં બતાવી દઉં છું. મસ્ત જો એકદમ નવી જ વેરાયટી છે આ, એકદમ હોના જેવી અને હોનાના ઘાટની મસ્ત ડિઝાઇન રહેવાની છે. પટ્ટામાં ફ્લાવર આવશે જો. અને હવે નવું કંઈક યુનિક આપણે ટ્રાય કર્યું છે મોડલમાં. જે આપણે ગોળ મોડલ આવે ને એમાં ફરતો ડાયમંડ ફિટિંગ ડાયમંડ કરેલા છે આપણે. આ જુઓ ફિટિંગ ડાયમંડ વાળું મોડલ છે. નજીક વહી આવો થોડાક, હું ન દેખાવ કાંઈ નહીં પણ ઘડિયાળ દેખાડો હરખી. બધી જ મસ્ત ડિઝાઇન રહેવાની છે, એકથી એક ચડિયાતી ડિઝાઇન રહેવાની છે. વહી આવો, હજી નજીક વહી આવો, વાંધો નહીં. આ ત્રીજી ડિઝાઇન છે. હવે ડિઝાઇનની વાત કરું ને તો અહીંયા ગોળ મોડલ આવશે, પણ અહીંયા સ્ક્વેર આવશે. સ્ક્વેરમાં અંદર જો અહીંયા પિંક કલરનો ડાયમંડ ફિટ કરેલો છે, મસ્ત અંદર સ્ટોન છે અને ફરતું સિરોસ્કી ડાયમંડનું જે કામ કહેવાય ને એવું કામ કરેલું છે. અને વસ્તુ સારી આવશે. અને સાઇઝની વાત કરું ને તો સાઇઝ ગમે એવી બે બેથી લઈને બે દસ સુધીના કોઈ પણ સાઇઝ હશે આવી જાય. આ ચોથી ડિઝાઇન છે, મોતીની બંધાઈવાળી ઘડિયાળ છે. આ પટ્ટામાં જો અહીંયા મોતીની બંધાઈ કરેલી છે ફરતી, અંદર સ્ટોન છે અને અહીંયા ફરતું મોતીની બંધાઈ કરેલી છે. ગોળ મોડલમાં ચારે ચાર મોડલ ગોળ મોડલના રહેવાના છે. બધી જ નવી, એકદમ નવી જ વેરાયટી છે, ફ્રેશ વસ્તુ. તો ફટાફટથી બુકિંગ કરાવજો આ વસ્તુનું, નીચે નંબર આપેલો જ છે. અને અહીંયા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે છે ને આમાંથી યુટ્યુબ ચેનલની આ વિડીયો નહીં તે જે વીસ જણાને શેર કરશે ને સારી કમેન્ટ કરશે ને એમાં કોઈ પણ એક લકી વિનરને આપણે ઘડિયાળ ફ્રીમાં દેવાની છે. અને આ ઘડિયાળ ફ્રીમાં જે જેને પણ લાગશે ને એને અહીંયા આવીને લેવાનું રહેશે, શોપ પરથી આવીને. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. અને આની આ જ ઓફર આપણે યુટ્યુબમાં મૂકેલી છે, તો યુટ્યુબમાં જાજો અને ત્યાં જોજો. હવે એની ઉપરાંત આપણી પાસે બીજું કલેક્શન ઘણું છે વોચમાં, જે તમને વારા ફરતી બતાવું છું. હવે તમને છે ને રોઝ ગોલ્ડ પોલિશવાળી વોચનું પહેલાં કલેક્શન બતાવી દઉં. આવો આની પાસે જુઓ, આ ડિઝાઇનમાં ત્રણ કલર રહેવાના છે અલગ અલગ. આ પહેલો કલર છે બ્રાઉન કલર, મસ્ત અહીંયા ડાયમંડનું કામ આવશે, ફિટિંગ ડાયમંડ આવશે. અને પહેરવામાં ફ્લેક્સિબલ છે, કડા ટાઈપ તમારે જો પહેરવું હોય ને, બ્રેસલેટ ન પહેરવું હોય ને ઘડિયાળ પહેરવી હોય ને કડા ટાઈપની, તો કડા ટાઈપની ઘડિયાળ છે. જુઓ મસ્ત વસ્તુ છે. સાઇઝની વાત કરું તો સાઇઝ કોઈ પણ આવી જશે. આ એનો બીજો કલર છે વ્હાઇટ કલર.
અને આ ત્રીજો કલર બ્લેક, બ્લેક કલર છે. બ્લેક નહીં અને બ્રાઉન આપણે ગ્રે નહીં, એવો બેની વચ્ચેનો કલર છે. આ નવો કલર છે એકદમ અને ફેન્સી કલર છે. તમને જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન છે અને કલર એવા જ છે, મસ્ત. હવે કોઈને નાના મોડલની ગમતી હોય ને તો એની માટે આ બેસ્ટ ચોઈસ છે, નાનું મોડલ આખું મસ્ત. હવે જો આમાં એકદમ નવો જ કલર, એમઓપી વાળી ઘડિયાળ છે. એમઓપીનું અહીંયા કામ આવશે ને અંદર ડાયલી તે એમઓપી વાળો આવશે, મસ્ત ડાર્ક ગેલેક્સી કલર. જુઓ મસ્ત અને ફેન્સી વસ્તુ છે. અત્યારે તમને જે બતાવું છું ને એ આખું રોઝ ગોલ્ડ કલેક્શન બતાવું છું તમને બેનું. આમાંય કલર રહેવાનો છે બીજો એક, અને એ મસ્ત કલર છે. જુઓ એકદમ જોરદાર ને જબરદસ્ત કલેક્શન. આવું કલેક્શન તમને શિવાય imitation સિવાય ક્યાંય નહીં મળે, એની સો ટકાની ખાતરી બેનું. આવી જ જાજો શિવાય ઇમિટેશનમાં ખરીદી કરવાની હોય ને તો ફટાફટથી. જો આ બટરફ્લાય વાળી વોચ છે, મસ્ત, એકદમ નવી અને યુનિક વસ્તુ છે, લંબચોરસ મોડલમાં છે. હવે વાત કરું તમને હેરિટેજ, હેરિટેજ કલેક્શનમાં વોચ છે ને આપણી પાસે છે, બે ડિઝાઇન અવેલેબલ છે, મોસ્ટ યુનિક અને ટ્રેન્ડિંગ ડિઝાઇન છે બે બે. જુઓ મોરલો અને હાથી રહેવાનો છે અંદર, મસ્ત ડિઝાઇન છે આખી ઘૂઘરીવાળી હેરિટેજ સ્ટાઇલમાં. કેવું લાગ્યું બેનું કલેક્શન એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમારી યુટ્યુબ ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે તમારા પ્રસંગે તમને યાદ આવશે વૈભવભાઈ કે આરું આપણે ક્યાંક જોયું હતું, ક્યાં જોયું હતું, તો એ યાદ આવશે તમને. જો કરેલું હશે ને અને સર્ચ કરવા જાહે યુટ્યુબમાં ખાલી શિવાય લખશો ને તો imitation મેળે લખાઈ જાહે, એટલું યાદ હશે તમને. અને હવે વાત કરું ચંદન પટ્ટાવાળી ઘડિયાળ છે. ચંદન પટ્ટાવાળી ઘડિયાળમાં મસ્ત મસ્ત ઘડિયાળ છે, જબરદસ્ત છે. જુઓ તમે કલર એને એકવાર જુઓ, એકદમ યુનિક અને જો આ ટ્રેન્ડિંગ કલર છે, મસ્ત બ્લેક કલર, મસ્ત ડિઝાઇન રહેવાની છે બેનું. તમને જોતા જ ગમી જાહે, તમને અંદરથી અવાજ આવશે કે નહીં આ ઘડિયાળ લેવી જ છે મારે, મારા હાથની આ જ સૂટ થાય એવી ઘડિયાળ છે આ. પછી આ એવરગ્રીન વ્હાઇટ કલર, કોઈ પણ આઉટફિટ ઉપર ઇઝીલી મેચ થઈ જાય ને એવી ઘડિયાળનો કલર છે આ.
રામા કલરની છે આ વોચ, મસ્ત ડિઝાઇન છે ને. પછી છે ગ્રીન કલર. અને આ ઘડિયાળ, હા પાછી આ ઘડિયાળ વોટરપ્રૂફ રહેશે બેનું. ચંદન પટ્ટાવાળી ઘડિયાળ છે ને, જ્યાં તમને બતાવું છું ને કલર, એ બધી જ વોટરપ્રૂફ રહેવાની છે. એટલે મારી બેનું એ જો કામવાળીઓ ન રાખી હોય ને, એને હાથે કચરા પોતા કરવાના હોય, વાસણ ધોવાના હોય, ટેન્શન નથી. પહેર્યું રાખો, પાણી અડે તોય વાંધો નહીં, કારણ કે વોટરપ્રૂફ છે, મૂંઝાતા નહીં. અને આપણી સૌથી ધમાકેદાર ઘડિયાળ જે હતી ને વોટરપ્રૂફમાં, એમાં સૌથી વધારે જે બહેનોને ગમ્યો હતો ને, આવું પૂરું થઈ ગયો સ્ટોક, પણ બહેનોને સૌથી વધારે બ્લુ કલર જ એટલો ગમ્યો ને કે કીધું કે ભાઈ સ્ટોકમાં લાવો, કેટલી વાર તમને કીધું સ્ટોકમાં લાવો, તો એ બહેનો જેણે જેણે કીધું ને બ્લુ કલર સ્ટોકમાં લાવજો, એની હાટું તો સ્ટોકમાં લાવી દીધો છે બ્લુ કલર. ફટાફટથી બુકિંગ કરાવી લેજો, જેને જેને હતો ને આ લેવાનું હતું ને એ વિડીયો જોયો હશે તો ખબર પડશે કે બ્લુ કલર સ્ટોકમાં આવ્યો છે. તો સબસ્ક્રાઈબ કરેલું રાખજો, મેં કીધું એમ. તો બેનું તમને એકવાર કમેન્ટ કરીને કહો કે એવું લાગ્યું કલેક્શન, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ આ વિડીયોને શેર કરો અને લાઇક કરો અને કમેન્ટ કરો, અને આવી જજો Shivay imitation.